શ્રી દેવકી નંદન શ્રી કૃષ્ણ વાસુદેવાય નમઃ સ્વાહા. હર હર મહાદેવ. તર્ક નથી, આ વિજ્ઞાન છે. તર્ક નહીં સમજો, આને વિજ્ઞાન તરીકે
હું તમને એમ કહું, માની લ્યો કે જો વિજ્ઞાન હોય તો લોક સરકારને પાઠ્યપુસ્તકમાં ભણાવવું જોઈએ.
સરકાર નહીં, ઈ આદેશની કમનસીબી છે ને. આજે મેકોલોનું શિક્ષણ ખાલી દીધું, વાત ઈ છે. ગીતા ભણાવવી જ જોઈએ. ગીતામાં કૃષ્ણ ભગવાને જે કીધું છે એ ખરેખર કરતો થાય તો શું થાય? હાલો મને શું થાય? એની ક્રાંતિ થાય કે ન થાય?
થાય.
આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિર્જનાર્દન દીપો હરતુ મે પાપા દીપ જ્યોતિ નમોસ્તુતે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
જોગલનાથા અને મારી સાથે સાગર જોશી. અમે બંને મિત્રો આમ તો આખા ગુજરાતમાં ફરતા હોય છે અને જ્યાં જ્યાં કોઈ એક સક્સેસ અને સફળ ખેડૂત હોય છે એની વાત કરતા હોય છે. આ તમે જોવો છો ને, આ યજ્ઞ છે. આમ તો આપણે ત્યાં પવિત્ર કાર્ય માટે યજ્ઞ કરતા હોય છે અને આજના જમાનામાં આ એવું જ છે, પરંતુ હું એવા એક ખેડૂતને બતાવીશ. એ ખેડૂત એવું માને છે અને એની એવી એક પોતાની જ એક વાત છે કે ભાઈ યજ્ઞ કરવાથી ખેતીમાં ઉત્પાદન વધુ થાય છે. દવા છાંટવાથી, ખાતર નાખવાથી કે નહીં ઉત્પાદન વધતું, પણ તમે યજ્ઞ કરશો તો તમારો પાક વધુ ઉત્પન્ન થશે અને એનો જિંદગીનો પર્સનલ અનુભવ છે. આ માણસને આપણું મળાવવું. તમે ખેતીમાં ઘણા બધા ઘણી રીતની સ્ટાઇલ વાળા માણસો જોયા છે, પણ મને એવું લાગ્યું કે એક આ નવી વાત કહી કે માણસ એવું કહે યજ્ઞ કરું છું. આ ભાઈ કાયમી યજ્ઞ કરે છે, 4-5 વાગે ઉઠે છે, સવારે કરે છે અને સાંજે કરે છે, યજ્ઞ કરે છે અને યજ્ઞને કારણે વાતાવરણ કે પ્રફુલ્લિત થાય છે અને મારો પાક જે વાવું છું એ સારો થાય છે, એવું એ કહે છે. આપણે મળીએ કે આની પાસે તર્ક શું છે, લોજિક શું છે, શું ફાયદો થાય છે, કેટલા વર્ષમાં એને ફાયદો થયો, શું ફાયદો થયો છે, આ કોની પાસેથી શીખા, આ બધું હું તમને મળાવું, એ ખેડૂતને મળાવું. રામ રામ અશ્વિનભાઈ.
રામ રામ, જય ગૌ માતા, ભારત માતા કી જય.
અશ્વિનભાઈ, આમ તમને બેઝિકલી આવો કયો વિચાર આવ્યો કે આ ક્યાંથી શીખા, કોની પાસે તમને?
એકચ્યુઅલી અમારે એક અહીં સેન્ટ્રલ બેંકમાં બેંક મેનેજર હતા જોશી સાહેબ, એ એકચ્યુઅલી વૈદિક સાયન્સ ઇન્સ્ટિટ્યૂટ આપણું અંકલાવ છે, ત્યાંથી એને એક નોલેજ મળ્યું ને એક ભૂદેવ તરીકે એને પોતાની પણ હોવી જોઈએ ફરજ, જેની ફરજ અદા કરવા માટે કે આપણા ઋષિમુનિઓ યજ્ઞ કરતા તો યજ્ઞથી વાતાવરણ પવિત્ર થતું અને એ પવિત્રતાને જો ખેતીમાં લઈ જાય તો સારું કામ થાય એવું મને કહીને લઈને આવ્યા અને કીધું.
હા. હમ. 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 હમ.
અને જે તે સમયે 2002માં ખંડવા એક ઓર્ગેનિક ફેર હતો, એમાં એ લોકોએ સ્ટોલ કરેલો ને ત્યારે અમે અહીંયા જોયું અને સમજ્યું થોડુંક કે ભાઈ આ કુંડની સાઈઝ, ડિઝાઇન, ગાયના છાણાનો ધુમાડો કરી અને એમાં ઘીને ચોખા શા માટે હોમવા જાય, શું પરિવર્તન આવે, એ બધું જોઈ સમજ્યું. અને ત્યાર પછી મેં ઇમ્પ્લિમેન્ટેશન જ્યારે 2014માં સુરત ખાતે અમે સવજીભાઈ ધોળકિયા સાથે જ્યારે અમે પાર્ટનરશીપ કરેલી ને એની વાડીમાં યજ્ઞ કર્યા પછીના જે રિઝલ્ટ જોયા, જાત અનુભવ્યું, ત્યાર પછી નક્કી થયું કે ખરેખર ભારતીય ઋષિઓએ જે આપેલું આપણું જે ઓરિજિનલ જે નેનો ટેકનોલોજી છે, એ નેનો ટેકનોલોજી એટલે યજ્ઞ, અને યજ્ઞથી જ વાતાવરણનું શુદ્ધિકરણ થાય આવું જાણ્યું. અને ત્યાર પછી અમે યજ્ઞનું શરૂઆત કરી.
પણ એમને હું માન લો મારા ખેતરમાં મગફળી હોય, કપાસ હોય, ઘઉં હોય, બાજરી હોય, એને આ યજ્ઞ શું અસર કરે? એમ વૈજ્ઞાનિક તર્ક હું તમારો કહેવાનો?
અચ્છા, હવે અત્યારે તમે જોઈ રહ્યા છો ગ્લોબલ વોર્મિંગ. તો ગ્લોબલ વોર્મિંગ શું છે?
હમ.
જે વાયુ પરિવર્તન, જમીનનું પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ જે થયું છે એનું શુદ્ધિકરણ ક્યાં કઈ રીતે થાય? દાખલા તરીકે કોઈ પણ પદાર્થના ત્રણ સ્વરૂપ છે, ઘન, પ્રવાહી અને વાયુ.
હમ. હા.
હવે ઘન પદાર્થ છે એ તમે આ ઘન પદાર્થ છે તો તમે અહીંયા જ્યાં મૂકો છો અહીંયા જ રહેશે.
હા.
પ્રવાહી છે તો એનું થોડુંક નીચાણ હશે તો અહીંયા જ હશે, પણ વાયુ છે એ બધે જાય છે.
દળી જશે. હા.
હવે યજ્ઞનું તમને રીતસરની ફોર્મ્યુલા કહું તો દાખલા તરીકે અગ્નિ દેવતા, બધા અત્યારે એવું માને લોજિકલી કે અગ્નિને તમે આપો એટલે બાળી નાખે, સ્વાભાવિક છે.
હમ. હમ.
પણ એક મરચું હું ખાઉં તો મને એકને જ અસર થાય, એ જ મરચું અગ્નિને આપો તો 50,000 માણસ બેઠા હોય એને છીક ખવડાવે કે ન ખવડાવે?
હા.
તો એનો અર્થ શું થયો કે મરચાનું સૂક્ષ્મ સ્વરૂપે વિભાજન કરી અને હવામાં ફેંકી દીધું, એની અસર એને નાકમાં આવી અને અસર થઈ. જે મરચું, એક જ મરચું મને અસર કરતી હતી, 50,000ને અસર કરી.
હમ.
એટલે અગ્નિ દેવતા ક્યારે બાળતા નથી.
નથી.
આપણે જે પાંચ મહાભૂતની વાત છે કે પૃથ્વી, વાયુ, અગ્નિ, ગગન અને નીર, એમાં અત્યારે એક અગ્નિ જ પવિત્ર રહ્યા છે.
હમ. હમ.
બાકી તો બધું આપણો માનવ ધર્મની રીતે કહીએ કે માનવે બધું અપવિત્ર કરી નાખ્યું છે, પણ અગ્નિ દેવતા પવિત્ર છે અત્યારે હાલમાં. અને એ બળતાની સાથે જે સૂક્ષ્મ સ્વરૂપે વિઘટન કરે છે અને વાયુ સ્વરૂપમાં વિઘટન થાય છે એટલે હવામાં પ્રસરે છે.
હમ. હમ.
તો આપણા ઋષિમુનિઓએ જે તે સમયે આપણા કૃષ્ણ ભગવાન પણ દરરોજ યજ્ઞ કરતા અને રામ ભગવાન પણ. વાતાવરણના શુદ્ધિકરણ માટે યજ્ઞ કમ્પલસરી કરવો જ જોઈએ. અને અર્જુને સ્પષ્ટ જ્યારે એનો સંવાદ હાલતો હતો જ્યારે મહાભારતના યુદ્ધ સમયે, ત્યારે અર્જુને એક પ્રશ્ન પૂછેલો કૃષ્ણ ભગવાનને કે મનુષ્યનો શ્રેષ્ઠ ધર્મ કયો એમ? આ બધું તો કરવાનું જ, શ્રેષ્ઠ કર્મ કયું એમ? આ બધું તો હવે કરવાનું જ તમે કીધું મને, પણ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કર્મ કયું? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને સ્પષ્ટ કીધું હતું, યજ્ઞ એ મનુષ્યનું શ્રેષ્ઠ કર્મ છે.
અચ્છા, આ આનો કોઈ પર્ટિક્યુલર ટાઈમ હોય?
હા, બે પ્રકારના યજ્ઞ હોય છે. આપણા ઋષિમુનિઓનું બે પ્રકારનું શોધન છે, સર્ચ છે. એક નિત્ય યજ્ઞ અને નિમિત્તમ યજ્ઞ. નિત્ય યજ્ઞ એટલે એ કે જે દરરોજ કોઈ પણ મનુષ્યને કરવો જ જોઈએ, કારણ કે જે પૃથ્વી ઉપર તમે અવતરિત થયા છો એમાં જે તમે કાર્બન ડાયોક્સાઇડ કે જે કાંઈ તમે હાલતા ને ચાલતા જે પ્રવૃત્તિ કરો છો ને જે જાતે જાણે અજાણે જે કાંઈ પૃથ્વીમાં નુકસાન પહોંચાડી છો એને બેલેન્સ સ્વરૂપે કરવું હોય તો યજ્ઞ કરવો જ જોઈએ. એટલે નિત્ય યજ્ઞ સવારે સૂર્ય ઉગે ત્યારે અને સાંજે સૂર્ય આથમે ત્યારે, જે એક્ઝેક્ટ જે તે સ્થળના સમયે. અને નિમિત્તમ યજ્ઞ એટલે કોઈ પણ કાર્યની પાછળ કરવામાં આવતો યજ્ઞ. દાખલા કે આપણે સારું ઘર લીધું તો એ ઘર પાછળ કરવામાં આવતો યજ્ઞ, કોઈ સારી ગૌશાળા બનાવી તો એના પાછળ કરવામાં, કોઈ લગ્ન પ્રસંગ છે તો એના, એટલે બે પ્રકારના યજ્ઞ હોય. આ નિત્ય યજ્ઞ છે અને નિમિત્તમ યજ્ઞ.
અચ્છા, પણ તમારા માની લો કે આ તો 10 વીઘાનું હોય, એમાં આટલો બધો ધુમાડો શું અસર કરે?
જે તે સમયે આપણા ઋષિ મુનિઓએ એવું કીધું હતું કે આ યજ્ઞ 40 કિલોમીટરની પરિઘમાં તમારું વાતાવરણ શુદ્ધ કરે. પણ અત્યારે પ્રદૂષિત વાતાવરણની અંદર દાખલા કે અત્યારે વાહનનો ધુમાડો, ફેક્ટરીનો ધુમાડો વધી ગયો, તો મેં મારા જાત અનુભવથી એવું નક્કી કર્યું, એક પરીક્ષણ કર્યું ને R&D કર્યું, તો 20 વીઘા જમીનમાં, 16 ગુઠાની 20 વીઘા જમીનમાં આ એક નીતિ યજ્ઞ કરવામાં આવે તો પૂરેપૂરું વાતાવરણ, ઇવન પૃથ્વીના પેટાળમાં 10 કિલોમીટર જ્યાં સુધી હવા પહોંચે છે ત્યાં સુધી, અને આપણા એજોસ્ફિયર એટલે કે જ્યાં ઓઝોનનો વાયુ છે ત્યાં સુધીનું વાતાવરણ સંપૂર્ણ શુદ્ધિકરણ કરે છે.
વાયુ છે.
અત્યારે તમે જોઈ રહ્યા છો આમાં કલર ચેન્જ થયો છે, થઈ છે બે, તમને બે જ દેખાય છે.
આ બે કલર થાય છે. હા,
એકચ્યુઅલી જાનીવાલી પીનાલા આમાં 7 કલર, સપ્તરંગી કલર નીકળે છે.
સાત છે. હા.
અને અત્યારે નાસા આના ઉપર R&D કરી રહ્યું છે કે ગાયના છાણામાં 33 પ્રકારના બેક્ટેરિયાનું દહન થાય, ત્યાર પછી જે અક્ષત અને ઘીનું જ્યારે ગાયના ઘીનું મિશ્રણ થાય છે ત્યારે આમાંથી 108 પ્રકારના સ્ટરીલાઇઝ ગેસનું નિર્માણ થાય છે.
હમ હમ
દાખલા તરીકે તમે મેડિકલ ઓપરેશન રૂમની અંદર આ લોકો અત્યારે ફોર્માલ્ડિહાઇડનો સ્પ્રે મારે, એ નેચરલ ફોર્માલ્ડિહાઇડ નીકળે છે, ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ એ નેચરલ નીકળે છે. જે અત્યારે છેલ્લામાં છેલ્લી ટેકનોલોજી મેડિકલ સાયન્સની એવી જે ઓક્સિજન ટેકનોલોજી છે એ ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ, ઓક્સિજન થેરાપી જે આવી એમાં ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ અત્યારે રીતસરામાં નીકળે છે, બરાબર છે.
હમ હમ
એવા 108 પ્રકારના સ્ટરીલાઇઝ, દાખલા કોરોનાના વાયરસને ખતમ કરવા માટેનો ગેસ પણ આમાં નીકળે છે. અમારા વાડીની અંદર રહેલા બેક્ટેરિયલ સ્પોરને ખતમ કરવાનો પણ ગેસ નીકળે છે. અમારા વાડીમાં રહેલા જીવા ટૂંકમાં શું કહેવાય ફંગલ સ્પોરને ખતમ કરવાનો પણ ગેસ નીકળે છે. ઇવન અમારી વાડીમાં રહેલા જે 36 તત્વો છે, સોરી 108 તત્વો છે, દાખલા કે કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, એને જે બેક્ટેરિયા કન્વર્ઝન ફોર્મમાં કરે છે એ બેક્ટેરિયાને તાકાત આપવાનું પણ ગેસીસ આમાં નીકળે છે.
હમ
અને છોડની ચયાપચયની ક્રિયા, મેટાબોલિઝમ, ઇંગ્લિશમાં એને મેટાબોલિઝમ કહેવાય, એ મેટાબોલિઝમની ક્રિયા અમારા છોડમાં બહુ જ વધી જાય છે.
હમ
એટલે તમે જુઓ આમાં તમે આપણી કેળની અંદર કોઈ પણ જાતનું જંતુનાશક દવા કે રાસાયણિક ખાતર નથી નાખતા, તો પણ અમારા પ્લાન્ટનું જે દાંત જ કાઢતા હોય એનું કારણ માત્ર ને માત્ર યજ્ઞ છે.
હમ આમાં છે હું
નેનો ટેકનોલોજી સિમ્પલ.
આમ છાણમાં શું?
જો એક આપણા ઋષિમુનિઓનું, આપણું હજી હાલમાં પણ વૈદિક સાયન્સ ઇન્સ્ટિટ્યૂટ અંકલાવ કરીને એક સંસ્થા છે મહારાષ્ટ્રમાં, ત્યાંનું R&D થયું છેલ્લે.
હા
જે તે સમયે આપણા ઘરે યજ્ઞ થતો જ.
હમ હમ
શું થતું? ગાય ઘરે ચૂલો હતો, ગૌવંશ જ હતા, ગાય બળદ એ જ હતું મોસ્ટલી લગભગની ઘરે.
હમ હમ
એના છાણા થાપીને જ રસોઈ થતી.
હમ
આપણા બા રસોઈ કરી અને છેલ્લે ઘી હોમી દેતા, એટલે યજ્ઞ જ હતો. એ યજ્ઞ બંધ થયો ગેસ આવતા જ આપણો આર્થિક વિકાસ થતા.
હા
એની જગ્યાએ આ લોકોએ R&D કર્યું અહીંયા વૈદિક સાયન્સ, એનો કુંડ નક્કી કર્યો, સાઈઝ નક્કી કરી. આ સાઈઝ છે 14.5 સેન્ટીમીટર, નીચેની સાઈઝ છે 4.5 સેન્ટીમીટર.
હમ
પિરામિડ આકારનો કુંડ. હવે પિરામિડ શા માટે ભાઈ? તો પિરામિડનું વિજ્ઞાન તમને કહું તો સકેન્દ્રીકરણ અને વિકેન્દ્રીકરણ.
હમ
દાખલા તરીકે
છે.
ઇજિપ્તમાં જે આ લોકો ડેડ બોડી સાચવે છે પિરામિડમાં ઊંધું, બરાબર છે?
હા હા
તો એના ઉપર જે વિકેન્દ્રીકરણ સકેન્દ્રીકરણ થાય છે ઉલટું, એટલે જે ડેડ બોડી ઉપર એ કોન્સન્ટ્રેટ થાય છે, જે એના બેક્ટેરિયા ખતમ કરી નાખે એટલે બોડી જ સચવાય છે. એ જ રીતે મંદિર, આપણા જે કાંઈ આપણા ધર્મસ્થાનો છે એમાં ઘુમટ હોય, તમે જ્યાં ભજન કીર્તન કરો છો એટલે શું થાય છે?
હા
ઉર્જા વાં જાય છે, ત્યાંથી પાછી વિકેન્દ્રીકરણ આપણી જે સહસ્ત્ર નાડીથી તમને પાછી આપે છે, એટલે ત્યાં તમને મજા જ આવે છે, આનંદ આવે છે. ત્યાં તમને કોઈ દી તમે વ્યસની હોય તો વ્યસન કરવાનું મન નથી થતું, સારા વિચાર આવે છે, એનું કારણ આ જ છે સકેન્દ્રીકરણ. એટલે આને એને ઊંધું કરી નાખ્યું, વિકેન્દ્રીકરણનો સિદ્ધાંત કર્યો, ઉલટું પાત્ર અને એમાં ગાયના છાણા જલ પ્રજ્વલિત કર્યા, અગ્નિદેવને પ્રજ્વલિત કરીને ઘીને ચોખા જ્યારે વેમાય ત્યારે મેં તમને કીધું 108 ગેસનું નિર્માણ થયું અને ગેસ આખા વાતાવરણમાં પરસરે છે, એટલે જ્યાં કાંઈ ખરાબ જે વસ્તુ છે એને ન્યુટ્રલ કરે છે અને પોઝિટિવ ઉર્જા અહીંયા વધારે આવે છે.
હમ
That's all, બીજું કાંઈ નથી.
અચ્છા, તમે આ કેટલા ટાઈમ કરો?
હું એકચ્યુઅલી 2014થી નિત્ય યજ્ઞ કરું છું. આમાં જડતા ન હોય, મામાના ઘરે ગયા કે વેવાઈની ઘરે ગયા કે બીજા અંગત કામ હોય તો જડતા ધર્મમાં હોવી જ ન જોઈએ, બરાબર છે.
હમ હમ
આ બ્રાહ્મણ હતા, આ ક્ષત્રિય હતા, આ બધા અમે હતા ખેડૂત અને આ બધા મેરાકિયા મુજે કહેવા એટલે નોકરિયા, બરાબર છે.
હમ હમ હમ
અહીંથી બધે જ્ઞાન પીરસાતું. હવે એ લોકોને ખરેખર આ જ્ઞાન ખરેખર ખૂબ સારી રીતે કહેવાય ને વૈજ્ઞાનિક ભાષામાં આપવાની જરૂર હતી, પણ એને કદાચ હવે ખબર નહીં.
હમ
આમાં ઘણા બધા મેં જોયા વ્યૂઝ, દાખલા કે ઉચ્ચ ધર્મ અમારા વૈષ્ણવ સંપ્રદાયની અંદર અમારા ટોટલી બાવાશ્રી દરરોજ યજ્ઞ કરે છે.
હમ
એટલે મેં ક્વેશ્ચન કર્યો કિશોર બાવાને, ઇવન અમારા અહીંયા જુનાગઢના જે પ્રખર કહેવાય કે જે ખરેખર ચંપારણ્ય ગામે વલ્લભાચાર્યનો જન્મ થયો, ત્યાર પછી એને ગાદી જે કંઈ બધે ગયા, 84 બેઠક કરીને જે કાંઈ અમૃત આપ્યું, વચનામૃત આપ્યું કે વોટેવર, પછી જે સ્વામિનારાયણ સંપ્રદાયના જે સંત થયા અને ઘણા બધા આપણા દેશમાં થયા, તો એ લોકોને હું સ્વાભાવિક પ્રશ્ન પૂછું કે તમે કરો છો પ્રજાને કેમ નથી આપતા?
પ્રખર. હમ
તો એનું એક કારણ માત્ર એક એવું એનું કહેવામાં આવ્યું કે આમાં યજ્ઞમાં જે કાંઈ તમે જે ઉપયોગ કરો છો સમિત, એ સમિત અત્યારે જે કહેવાય ને કે જે સાત્વિક નથી હોતા, એટલે બધાય જો એમાં ખરાબ સમિતનો ઉપયોગ થઈ જાય ને તો વાતાવરણને દૂષિત થશે, ખરેખર ઊંધી અસર થશે.
બસ. હમ
એટલે એ ટૂંકમાં ઓલું સમસ્યાનો જડમૂળ ઉકેલની દ્રષ્ટિએ કરે છે, પણ જો એને લોંગ થિંકિંગથી કામ કર્યું હોય તો 100% પછી સારી વસ્તુનો ઉપયોગ કરતા થઈ જાય. એટલે દાખલા તરીકે આમાં છાણા છે તો ગાયના છાણમાંથી બનાવેલ છાણ, એમાં અમે આખી R&D કર્યું. દાખલા તરીકે આ છાણા છે, તમે અત્યારે પરીક્ષણ કરો આ છાણા દહન થયા પછી તો આની ભસ્મમાં 46% ઓક્સિજન મળે.
હમ હમ
એટલે જ આપણા શંકર ભગવાન રાખ ચોપડીને કૈલાસ પર, કારણ કે ઊંચું હોય ત્યાં તો પ્રકૃતિ કામ કરો, અહીંયા ઓક્સિજન ઓછું હોય એટલે રાખ ચોપડીને તમે જાઓ એટલે ઓક્સિજન ફૂલ થઈ જાય, બરાબર? સીધી વાત. તમે કોઈ પણ ઘા લાગ્યો હોય ને તમે રાખ મારી દો એટલે તમારે ટોટલી ક્લિયર થઈ જશે.
હમ
આ ઓક્સિજનની ફૂલ હાજરી એટલે ઓલું ડિકમ્પોઝ થવા દે નહીં. હવે આમાં નંદીના છાણા, શંકર ભગવાને પોઠિયા બેહાર્યો, એટલે અમે એ જોયું ખારું શંકર ભગવાને ગાઉ માતાની જગ્યાએ પોઠિયો કેમ બેહાર્યો, બરાબર?
હમ
તો અમે નંદીના છાણાનો ઉપયોગ કર્યો તો એનું પરીક્ષણ કરાવ્યું તો એનું 68% ઓક્સિજન આવ્યું, બરાબર?
અચ્છા.
એટલે ગાયના છાણાની ભસ્મ
હમ
ની પણ બહુ કિંમત છે. એટલે ગાયના છાણા જ ઉપયોગ કરવાનો, ગૌવંશના છાણાનો ઉપયોગ અને ચોખા, ચોખા એટલે અક્ષત.
હમ
હવે અક્ષત એવી ચીજ છે કે દાખલા એક ડોક્ટર હોય, તમે ડોક્ટર પાસે જાઓ તો ખીચડી ખાવાનું કે છેલ્લે બહુ માંદા પડે કા ભાત રાંધવાનું કે, શું કામ કે ભાઈ? એનું કા લોજિક છે કે આખું બોડી નબળું પડી ગયું, બરાબર?
ડાયજેસ્ટિવ.
તો ડાયજેસ્ટિવ સિસ્ટમ તમારી નબળી પડી ગઈ હોય ત્યારે ચોખા છે ને અક્ષત એનું નામ એટલા માટે કે વધુમાં વધુ દુનિયાની અંદર અક્ષતમાં કોસ્મિક ઉર્જાનું વધુમાં વધુ સંગ્રહ થાય, એટલે ચોખા છે ને ઈઝી પાચન થઈ, કારણ કે એમાં એક શક્તિ તો છે જ, પોતાની આંતરિક શક્તિ છે.
હમ હા. હમ
તો એ ચોખાનો ઉપયોગ કર્યો અને ગાયનું ઘી વલોણાનું, વલોણાનું ગાયનું ઘી જે દુનિયાનું ઊંચામાં ઊંચું, આજે 70 વર્ષ પહેલા તેલ હતું જ નહીં, ગાયના ઘીનો જ વઘાર આપણો આયુર્વેદ કહે છે.
હમ હા.
અને ગાયનો ઘીનો વઘાર તમે કરો એટલે ગાયમાં રક્ત, ગાય એટલે આપણી જે બોસ ઇન્ડિકસ, બરાબર, સોરી બોસ ટોરસ એટલે ખૂંધવાળી ગાય.
હમ
તો કોઈ પણ ગાય, આપણી ભારતીય વંશજની કોઈ પણ ગાય, એમાં સુવર્ણ ભસ્મ નાડી છે, એના દૂધમાંથી બનેલું ઘી પીળું જ હોય, એટલે સુવર્ણ ભસ્મ રંજિત છે.
ગીર ગાય. હા,
સુવર્ણ હંમેશા તમારી રોગપ્રતિકારક શક્તિ વધારે, એટલે એના ઘીનો ઉપયોગ એમાં કરો એટલે એમાંથી જે ગેસીસ નીકળે છે આખું વાતાવરણને પ્રફુલ્લિત કરે.
એમને આ કરું તો પછી બીજાને બીજી મારે પાકની માવજત ન કરવી પડે.
કાંઈ જરૂર નથી. અમે કરીએ છીએ, અમે જો આનેથી 60% પરિણામ આવશે તમારું વાતાવરણનું શુદ્ધિકરણ. અત્યારે તમે કહું ને દેશી ભાષામાં કહી, અમે સુરતનો અમારો બિઝનેસ સુરતમાં હતા કે કોઈ પણ જામનગરમાં હોય તો બીમાર પડે કોઈ પણ માણસ તો એમ કહે કે ભાઈ વાફેર કરીએ.
હમ હમ
દેશી ભાષામાં છેલ્લો શબ્દ શું હોય? વાફેર કરીએ.
હમ.
તો વાતાવરણનું ફેરફાર કરવું એટલે વાતાવરણનું જે શુદ્ધિકરણ કરવું હોય તો યજ્ઞ કરવો પડશે. એટલે 60% વાતાવરણનું શુદ્ધિકરણ માટેનું કામ આ કરે છે. 40% જે બીજી વસ્તુ જોઈએ, દાખલા કે આને ન્યુટ્રન્ટ એલિમેન્ટ જોઈશે તો એમાં મેં તમને કીધું એમ ભૂમિ સંસ્કાર, દિશા પ્રમાણેના વૃક્ષ, ઈયળનો કંટ્રોલ માટે વૃક્ષ વાવશો એટલે તમારે આવશે બધા આ પશુ પંખી બધું.
કાબરણ આ તે.
પછી પાણી સંસ્કાર, પાણીને પણ સંસ્કાર આપવાની વાત છે, એમાં પણ યજ્ઞની ભસ્મની જરૂર છે, એટલે એમાંય જરૂર છે.
હમ.
ભૂમિ સંસ્કારમાં પણ યજ્ઞની ભસ્મની જરૂર છે. એટલે બીજા જે 4 સંસ્કાર કરો છો એમાં જે આની બાય પ્રોડક્ટની ખાસ જરૂર છે.
તો આટલું બધું ફેમસ હોય તો આપણે તો આ મફતનું છે, ગુજરાતના ખેડૂતો કરવા જોઈએ.
એમાં એવું છે, ગુજરાતના ખેડૂત કે વિશ્વના ખેડૂત આજે યજ્ઞને ખાલી સીમિત રૂપે જોઈએ, પોતે ઇમ્પ્લિમેન્ટેશન નો કર્યું.
હમ.
જો પોતે ઇમ્પ્લિમેન્ટેશન કરીને જોયું, હું પણ એમ માનતો હતો કે આ ભૂદેવે કીધેલું કાંઈક ધુવાણા કરીને થોડી ખેતી થાય, પણ તમે એનો ઉપયોગ કરશો ને તો ખબર પડશે. મેં ઉપયોગ કર્યા પછી ફાઇનલ કર્યું કે આ તો 60% તો કામ આ કરે છે.
વેદ્યા નહીં કે લોકો તમને એમ કે આ તો.
ઋષિ મુનિએ ચોખ્ખું કીધું હતું, પણ પ્રજાને આજે કલયુગના પ્રભાવ કે જે કાંઈ કયું હોય.
હમ
બીજું તમને કહું કે જે સાત્વિક માણસ છે, અત્યારે લગભગ 80% પ્રજા તો વ્યસની છે, એટલે આ એક સાત્વિક કાર્ય છે.
હમ હમ
વ્યસની માણસ કદાચ 10 દી કરશે તો 11મા દિવસે કાંઈ એનું વ્યસન મુકાશે અને કાંઈ યજ્ઞ કરતો થાય.
હમ
એટલે માણસને એના પ્રભાવ એના આંતરિક વિચારો ઉપર કામ કરે છે. હવે દેશી ભાષામાં તમને એમ કહું કે મનુષ્યને કુદરતે 12 ગેર આપ્યા છે, ખબર તમને?
હમ
જેમ આપણે ઓડી ગાડી કે છેલ્લી બેન્ટલી ગાડી લ્યો ને, એટલે બેન્ટલીમાં છેલ્લો 7મો ગેર છે, એક જ ગાડીમાં 7મો ગેર છે, બાકી લગભગ 6 ગેર વાળી ગાડી છે.
હમ હમ
ભગવાને મનુષ્યને 12 ગેર આપ્યા છે, 6 છે એ રિયલ ગેર આપ્યા છે જે જાગૃત અવસ્થાના, અને 6 છે એ સુસુપ્ત અવસ્થાના ગેર છે.
હમ
મનુષ્ય ખાલી ત્રીજો ગેર જ પાડી શકે છે, પણ જો એના હાથમાં આપી દે ને તો બારે બાર ગેર હાથમાં થઈ જાય.
હમ
નહીં, બારે બાર ગેર ક્યારે આપી શકશે? ત્યારે યજ્ઞ કરતો થાય ત્યારે. યજ્ઞ કરતો જ્યારે મનુષ્ય થઈ જાય ને ત્યારે આ સુષુષ્ણા નાડી, સોરી આ નાડી સહસ્ત્રાર નાડી, પછી આજ્ઞા ચક્ર, સહસ્ત્રાર ચક્ર, આજ્ઞા ચક્ર, વિશુદ્ધિ ચક્ર, અનાહત ચક્ર, મણિપુર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર અને મૂલાધાર ચક્ર, આ 7 ચક્ર જાગૃત થઈ જશે. અને સાતે સાત ચક્ર જ્યારે જાગૃત થઈ જશે ને ત્યારે તમે માગો એ મળશે.
હમ
દાખલા તરીકે મેં કોઈ વેદો વાંચ્યા નથી, મેં કોઈ ગીતા વાંચી નથી, પણ ઈ ગીતા ઈ વેદ કુદરતમાંથી જે એક શક્તિ સ્વરૂપે અહીંથી તમારામાં એન્ટર થશે અને તમને બધું ખબર પડી જશે કે આમને નામ કરું તો આમને નામ કરું તો.
હમ
આ હકીકત છે, આ દેશની સંસ્કૃતિ છે, બહુ મહાન સંસ્કૃતિ છે. પણ માણસને પોતાને આંતર ભાવના થાય, અંતરનો આત્મા જ્યારે જાગૃત થાય ને ત્યારે, દાખલા મારી આ ખેડૂત આવ્યા, મને નથી ખબર એ લોકોને કેળ વાવવી છે એવું એને થયું ફીલ, બરાબર છે, મારા બાજુના જ ગામના છે.
હમ હમ હમ
હવે એને કોકે કીધું હશે ને કેળમાં કંઈક થોડુંક રિટર્ન સારું હશે તો તમને ખબર પડી હશે ને, તો એને થોડુંક આમ આંતરજ્ઞાન થયું સારું આ આપણે મગફળીનો પાક કરીએ છીએ, કપાસનો પાક કરીએ, એનાથી આ સારું રહે એમ. તો એવી આંતરજ્ઞાન જ્યારે થશે ને ત્યારે આના રિઝલ્ટ એને ખબર પડશે. વિજ્ઞાન તો વિજ્ઞાન જ છે, એકને એક બે જ થાય, એકને એક પાંચ થાય જ નહીં.
હમ તો આમાં પાસ થાય?
હે નહીં, આમાં એકને એક બે જ થાય, પણ એકને એક બે થાય ઈ હજી કોઈને ખબર જ નથી એમ કહેવાનો મતલબ.
આમ
સમજ પડી?
અચ્છા, પણ આ માની લ્યો કે આમાં તો કોઈ એવી બાંધછોડ કોઈ નથી ને કે આમાં આ સમયની વાત છે કે?
જો હવે તમે એ સમયની વાત કરી, બાંધછોડનું જડ ધર્મમાં એક તો જડતા ન હોય, વિજ્ઞાનને તમે સમજો છો, સૂર્ય એના ટાઈમે ઉગે જ છે, એમાં કઈ બાંધછોડ આવી, એમાં કઈ કોઈ કઈ કરે છે?
હા હા નહીં,
તો સૂર્ય ઉગવા ટાઈમે જ કેમ કીધો ભાઈ? આ તમે એ લોજિક વિચારો, સૂર્ય ઉગે ત્યારે શું નીકળે?
નવા કિરણ નીકળે, ડી વિટામિન.
શું પણ એમાં નવા કિરણ નીકળે, બપોરે બપોરે નીકળે નવા કિરણ, તો કા બપોરે સવારે બપોરે જ ઉઠાય ને એમ આપણે કહીએ છે આપણા ઋષિ. તમે ફીલ કરજો, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠજો ને બપોરે ઉઠજો, કેટલો ફરક પડે?
ફરક પ્રફુલ્લિત પ્રફુલ્લિત રહે શક્તિ.
પડે? શા માટે ફરક પડે? બરાબર.
હા
હવે પ્રફુલ્લિત શા માટે રહે છે? વિટામિન ડી દુનિયાની કોઈ પણ એક પણ પદાર્થમાંથી નહીં મળે, સૂર્ય ઉગે ત્યારે જ મળે.
હમ
ઓકે, મેં તમને એમ જ કીધું કે આમાંથી જ્યારે તમે દહન કરો છો ત્યારે 108 પ્રકારના ગેસ નીકળે છે, એમાં વિટામિન ડી ભળે તો શું થાય?
હમ હમ હમ
સોનામાં સુગંધ મળે. એટલે એને સૂર્ય ઉગે ત્યારનો યજ્ઞ કીધો.
હમ
બીજું, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતો થઈ જાય ફરજિયાત, એ તો બીજું એક વધારાની એન્સિલરી થયું કે માણસ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતો થઈ જાય એટલે ઓટોમેટિક એ સૂર્ય ઉગે ત્યારે જ યજ્ઞ કરતો.
હમ હમ હમ
બીજું, આથમે ત્યારે શા માટે ભાઈ? કોઈ પણ બે દેવ જ્યારે ભેગા થાય, કોઈ પણ બાહુબલી જ્યારે ભેગા થાય ને ત્યારે મૂળનો બીજો માણસ મરે જ.
હમ
આપણે કહીએ ને બે પાડા બાજે ત્યારે વૃક્ષનો ખોવો પડે, એમ જ્યારે સૂર્ય અહીંથી જાય છે એટલે એક મહાન દેવ છે, જીવતો જાગતો દેવ સૂર્ય છે.
ત્રીજો. હા હા હાથમાં. હા
ઓકે, હવે આપણે દાખલા કે અહીંયા બધા બેઠા હોય, ડીએસપી સાહેબ આવે કે કોઈ મોટો માણસ આવે ત્યાં સુધી બધા ચૂપ હોય, એ વયા જાય પછી નો બડબડ કરવા માંડે.
હા
એમ આ સૂર્ય ભગવાન જ્યારે જાય ને ત્યારે આ પૃથ્વી ઉપર નેગેટિવ ઉર્જા આવે. આપણા વડવા એવું કહેતા કે સૂર્ય આથમે ત્યારે તમારે નેવા નીચે નહીં ઊભું રહેવાનું કે સાનમન ઊભું રહી જવાનું. એનું કારણ એ હતું કે ત્યારે જંતુ ખૂબ આવે, એટલે કુદરતી જો નેવા નીચે હો ત્યાંથી ત્યાં જંતુ તમારી માથે પડે એટલે કરડવાનું જ છે, સ્વાભાવિક છે.
હમ હા
એટલે એને સમસ્યાનો જણ એમ સૂર્ય આથમે ત્યારે યજ્ઞ કરવાની વાત એટલા માટે કીધી, સૂર્ય આથમે ત્યારે આ કરી લ્યો એટલે જે કાંઈ તમે 108 ગેસ સ્ટરીલાઇઝ ગેસ વાતાવરણ ફેર્યા છે એટલે નેગેટિવ ઉર્જા દૂર રહી. સિમ્પલ લોજિક, સિમ્પલ વિજ્ઞાન છે. આ સમજવું પડશે અને આ આપણા ભૂદેવને કેવું જોશે.
ઓકે.
તો અશ્વિનભાઈની આ એક યજ્ઞને લઈને એમનો આ તર્ક ને એ રેગ્યુલર તર્ક.
તર્ક નથી, આ વિજ્ઞાન છે, તર્ક નહીં સમજો આને વિજ્ઞાન તરીકે. હું તમને અહીંયા સુધી કહું, હજી એક વધારાનું, હજી એક વધારાનું કહું.
પણ હું તમને એમ કહું, હું તમને એમ કહું, માની લ્યો કે જો વિજ્ઞાન હોય તો લોક સરકારને પાઠ્યપુસ્તકમાં ભણાવવું જોઈએ.
સરકાર નહીં, ઈ આદેશની કમનસીબી છે ને. આજે મેકોલોનું શિક્ષણ ખાલી દીધું, વાત ઈ છે, ગીતા ભણાવવી જ જોઈએ. ગીતામાં કૃષ્ણ ભગવાને જે કીધું છે એ ખરેખર કરતો થાય તો શું થાય? હાલો મને કહો, શું થાય? એની ક્રાંતિ થાય કે ન થાય?
થાય. પણ તમે જો આમ તમે એમ કહો કે
થાય કે નહીં? તો ઈ આપણી જનમાનસની એક અસર છે. હવે તમને એક વાત કહું, જે તે સમયે આપણો દેશ આઝાદ થયો, બરાબર, ત્યારે ડોક્ટર રાધાકૃષ્ણન આપણા રાષ્ટ્રપતિ હતા.
હા, રાષ્ટ્રપતિ હા,
ઓકે, એને એક સાયન્ટિસ્ટે કીધેલું, સાયન્ટિસ્ટનું નામ કદાચ મને નથી ખબર, પણ મને એ જાણવા મળ્યું કે એક સાયન્ટિસ્ટે કીધું કે આ બોર્ડર ઉપર ખાલી યજ્ઞ કરાવો ને તો એક પેરીફેરલ એવી રચાય.
હા,
મેં તો જોયું છે, રીતસર માયણું છે.
હમ
સૌજીભાઈની વાડીમાં હું યજ્ઞ કરતો, સાહેબ તમે નહીં માનો, સાઉથ ગુજરાતની અંદર અમે યજ્ઞ કરતા.
હમ
સાઉથ ગુજરાતની અંદર મચ્છર ખૂબ, કારણ કે ભીનું વાતાવરણ, સાંજે તમે બેસી જ ન શકો. અમે સૌજીભાઈની વાડીની અંદર અમે યજ્ઞ કરતા, અંદર મચ્છર ના આવે, બહાર મચ્છર. આ that's all. બીજું બરાબર. ત્યાર પછી કારેલાની અંદર જ્યારે વરસાદી વાતાવરણ થાય ત્યારે ખૂબ ઉત્પાદન ના આવે, એટલે વરસાદ અમારે લેવું હતું.
હમ
ત્યારે મેં નિમિત્તમ યજ્ઞ કર્યો, પર્જન્ય યજ્ઞ, જે આપણા ઋષિમુનિઓ વરસાદનો કરતા. આકાશની અંદર જ્યારે એઝોસ્ફિયર નિંબસ પ્રકારના જ્યારે વાદળ હોય ત્યારે આપણે સિલ્વર ઓક્સાઇડનું સ્પ્રે મારે કૃત્રિમ વરસાદ તરીકે, બરાબર છે.
હા, પ્લેન થી મારી આપણે
એ જ સિલ્વર ઓક્સાઇડ તમારે અહીંયા યજ્ઞમાં અગ્નિ દેવતાને તમે જો દુર્વા, આપણી દુર્વા જે ગણપતિને ચડાવવામાં આવે છે, એ જ ઘાસનો યજ્ઞ કરવામાં આવે તો સિલ્વર ઓક્સાઇડ જ થાય. આ ફાઇનલ વાત છે, બરાબર. પણ એને આપણે આપણા વૈજ્ઞાનિકોએ સમજ્યા નહીં, સર્ચ કરે છે, હજી રિસર્ચ તો કરે છે, રિસર્ચ જ થાય છે, સર્ચ તો હતું જ, પણ રિસર્ચમાં આ હજી અહીંયા સુધી પૂગ્યા નથી.
સર્ચ નથી થતું. હા
તમે સમજ્યા કે ને? આ દાખલા કે અત્યારે મોબાઈલ આવ્યો, તરંગોની દુનિયા છે.
હા,
જે તે સમયે ધૃતરાષ્ટ્ર ને સંજીવ તરંગોની દુનિયાથી વાત કરતા જ, ક્યાં ઇન્સ્ટ્રુમેન્ટ નહોતું. હજી ઇન્સ્ટ્રુમેન્ટ સુધી પૂગ્યા પછી હજી પણ આવશે ખરું, આવશે પણ તમે જુઓ. એટલે ઈ સર્ચ થયેલી વસ્તુ એનું ઇમ્પ્લિમેન્ટેશન જ્યારે પ્રજા કરતી થાય ત્યારે એને ખબર પડે કે આ તો હારું આપણે જ હતું જ. હવે બેક ટુ નેચર ઉપર તમે જુઓ જ છો ને, નજરે જુઓ છો ને, બેક ટુ નેચર ઉપર પ્રજા જઈ જ રહી છે. તમે બધાય કહે છે સિટીમાં કાર્બન ડાયોક્સાઇડ ખાવો હોય ગામડે સારું છે, નજરે જ છે ને. આ સિમ્પલ લોજિક, આ સામાન્ય. તો આ વસ્તુનું ખરેખર વૈજ્ઞાનિક પૃથ્થકરણ સાથે જો કોઈ ઇમ્પ્લિમેન્ટ કરશે ત્યારે એને ભાન થશે.
અચ્છા. હવે અશ્વિનભાઈ તો એ પોતાની રીતે જે વાત કરે છે, મને એમ છે કે એમનો અભિગમ એવું કેવું છે કે વૈજ્ઞાનિક રીતે સત્ય છે.
હું એવું માનું કે આપણે પ્રેક્ટિકલ રીતે ભાઈ આપણા જે ખેતર છે ને એક ટ્રાય કરી લે કે આપણે કેટલો ફાયદો થાય અને કેવું લાગે, તો મને એમ લાગે છે વધુ હિતાવહ. અમે ખેડૂતોને લગતા ઘણી વખત સ્ટોરી કરતા હોય છે અને દેશ અને દુનિયામાં જ્યાં જ્યાં સફળ ખેડૂત હોય છે ત્યાં એની મુલાકાત કરશે. આજે અમે અમદાવાદથી જામનગર આવ્યા, અશ્વિનભાઈને મળ્યા, એણે ટાઈમ આપ્યો, 5-6 કલાક બેઠા, એની જોડે વાત જાણી, એનો અઢળક અનુભવ છે. ઘણા દેશ ફર્યા, દુનિયાદારી જોઈ છે, ખેતીનું લક્ષ્ય એની પાસે આખે આખું એક આખી ડિક્શનરી છે અશ્વિનભાઈ. તમે બી તમારી પાસે જિંદગીમાં તમે સફળ ખેડૂત છો અને કંઈક બનવા માંગો તો મુલાકાત લેજો, મને એવું લાગે છે. બસ આટલું. જય જય ગરવી ગુજરાત.
જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, વંદે ગૌ માતરમ.